ધોરણ 7માં ભણું છું. હું આજે તમને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નાનું વક્તવ્ય. અત્રે ઉપસ્થિત આદરણીય અતિથિગણ, માનનીય પ્રિન્સિપલ, અહીંયા ઉપસ્થિત સૌ શિક્ષકગણ તેમજ મારા વહાલા મિત્રો, સૌ પ્રથમ તમને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આજના આ શુભ દિવસે આ અમૂલ્ય આયોજનમાં હું તમારી સમક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી આશા. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતા. તેમના પિતા કરમસદ સામાન્ય ખેડૂત હતા. વલ્લભભાઈએ પ્રાથમિક શિક્ષણ કરમસદમાં લીધું. મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા બાદ તેઓ ઇંગ્લેન્ડ ભણવા ગયા અને બેરિસ્ટર બન્યા. ભારત આવી તેઓએ વકીલાત શરૂ કરી. ગાંધીજીની મુલાકાત પછી તેઓ આઝાદીની ચળવળમાં જોડાયા. બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી અને તેમાં તેમણે વિજય મેળવ્યો. ખેડૂતોની કેટલીક મહેસૂલ માફ કરાવી, ત્યારથી તેઓ સરદાર કહેવાયા. આઝાદીની લડત દરમિયાન તેઓ ઘણી વખત જેલ ગયા. 15 ડિસેમ્બર 1950માં આ મહાન નેતાનું અવસાન થયું. આજે પણ આપણા દેશને આવા આદર્શ નેતાઓની જરૂર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
And my dear friends, my name is Sahu Vasava. First of all, I wish you very happy Republic Day. Today is 26 January, we are celebrate 76 Republic Day. Republic Day is national festival of India. We are celebrate this day with great joy and very happy on this day. Our constitution come into from 26 January 1950. It is the supreme law of India. We are stand by Dr. Bhimrao Ambedkar. We should always respect our constitution. Dr. Bhimrao Ambedkar, father of the Constitution of the India, respected country, important this day. I am proud of you. I am Indian. I love my country very much. Thank you. Jai Hind, Jai Bharat.
અભ્યાસ કરું છું. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં ઝારખંડના ઉલીહાતુમાં થયો હતો. તેમના પિતાનું નામ સુંગલા મુંડા અને માતાનું નામ કરમી મુંડા હતું. બિરસા મુંડા મુંડા જનજાતિના હતા. તેમણે તેમના જંગલ, જમીન અને પોતાના આઝાદી માટે વિરોધ કર્યો હતો. અંગ્રેજો આદિવાસી કૃષિ વ્યવસ્થા શાંતિ શાસકમાં બદલાવ માંગતા હતા. બિરસા મુંડા બિહાર અને ઝારખંડના વિકાસ અને ભારત સરકાર ભારત સ્વતંત્ર આંદોલનમાં તે 10 નવેમ્બર 1900માં બિરસા મુંડાને જન્મદિવસ એટલે ગૌરવ દિવસ ત્યારે બિરસા મુંડાને ખરાબ રીતે પીડી કરવામાં આવ્યા અને 9 જૂન 1900માં તેમનું મૃત્યુ થયું.
3 જૂન 1900માં બિરસા રીતે પેઢી કરવામાં આવી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
8માં અભ્યાસ કરું છું. સૌપ્રથમ આપ સૌને પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બધા 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની આ શુભ અવસરની ઉજવણી કરવા અહીં ભેગા થયા છીએ. હું તમારા સમક્ષ રાષ્ટ્રધ્વજ વિશે એક નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો એ મારી આશા. આપણો રાષ્ટ્રધ્વજ ત્રિરંગો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે. સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. તે વીરતાનું પ્રતીક છે. તે ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. તે આપણને આપણા દેશની મહામૂલી આઝાદીના રક્ષણ માટે બલિદાન આપવા તૈયાર રહેવા સૂચવે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. દેશ સતત પ્રગતિ કરતો રહે એવી ભાવના તે વ્યક્ત કરે છે. સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર છે. અશોક ચક્ર બધા ધર્મ પ્રત્યે સમભાવ રાખવાનું સૂચવે છે. પહેલાં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ અંગ્રેજોના શાસન હેઠળ પરતંત્ર હતો. આપણે આપણો રાષ્ટ્રધ્વજ પણ ફરકાવી શકતા ન હતા. ગાંધીજીની નેતાગીરી હેઠળ આઝાદી મેળવવા અંગ્રેજો સામે અનેક આંદોલનો કર્યા. અનેક દેશભક્તોએ પોતાના બલિદાન આપ્યા. તે બધાના પરિણામે 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. આપણા દેશમાં આપણું રાજ્ય થયું. આપણે આપણા રાષ્ટ્રધ્વજ તરીકે ત્રિરંગો ઝંડો ફરકાવ્યો. રાષ્ટ્રધ્વજ દેશની શાન છે. આપણે રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવવું જોઈએ. આપણા પ્રાણ આપીને પણ રાષ્ટ્રધ્વજનું ગૌરવ વધારવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અભિનંદન. દીકરીઓને એવો બધું સરસ મજાનું તૈયાર કરે છે. 15 દિવસથી એ લોકો રાત દિવસ આ જ વિચારે છે. જ્યારે નવરાશ મળે ત્યારે તૈયારી કરવાની હોય છે. આપણે વિવેક કુમાર અમરસિંહભાઈ વસાવા, કે જેઓ મહાત્મા ગાંધી વિશે બોલે, આપણે વિવેકભાઈને સાંભળીએ.
7માં અભ્યાસ કરું છું. आओ झुककर सलाम करें उनको जिनके हिस्से में ये मुकाम आता है। खुश नसीब होता है वो खून जो देश के काम आता है। माननीय मुख्य अतिथि, आदरणीय शिक्षकगण और मेरे प्यारे देशवासी, आप सभी को गणतंत्र दिन की हार्दिक शुभकामना। मैं आज के इस गणतंत्र दिन के शुभ अवसर पे आप सबके समक्ष महात्मा गांधी जी के बारे में दो शब्द कहना चाहता हूँ। वह आप ध्यान से सुने, ऐसी मेरी आशा। महात्मा गांधी जी हमारे देश के एक महान नेता थे। उनका नाम देश भर में प्रसिद्ध है। महात्मा गांधी जी का पिता का नाम करमचंद और माता का नाम पुतलीबाई था। उनका जन्म गुजरात के पोरबंदर शहर में 2 अक्टूबर 1869 को हुआ था। उनकी प्रारंभिक शिक्षा राजकोट में हुई थी। फिर वो इंग्लैंड जाकर बैरिस्टर बने। उन समय भारत पर अंग्रेज सरकार का शासन था। अंग्रेज सरकार भारत की जनता पर अत्याचार करते थे। गांधी जी ने अंग्रेज सरकार के विरुद्ध सत्याग्रह आंदोलन चलाए। उन्हें जीत मिली। 15 अगस्त 1947 को भारत आज़ाद हुआ।
गांधी जी ने हिंदू और मुस्लिम को एक करने के लिए खूब मेहनत की। उन्होंने स्त्री शिक्षण के लिए भी खूब काम किया। उन्होंने जीवन भर देश की सेवा की, इसलिए वह हमारे राष्ट्रपिता कहलाए। गांधी जी सत्य, अहिंसा और प्रेम के पुजारी थे। वह सरलता और सादगी के मूर्ति थे। वह बच्चों से बहुत प्रेम करते थे। 30 जनवरी 1948 को दिल्ली में उनकी हत्या हुई। उन्होंने मरते समय अपने मुख से हे राम शब्द निकाला था। अस्तु, जय हिंद, जय भारत।
મુકેશભાઈ વસાવા, હું ધોરણ 7માં ભણું છું. ना पूछो इस जमाने से कि क्या हमारी कहानी है, हमारी पहचान तो उतनी है कि हम सब हिंदुस्तानी है। माननीय मुख्य अतिथि, आदरणीय शिक्षकगण और मेरे प्यारे देशवासियों, आप सभी को गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं। मैं आपके समक्ष आज पंडित जवाहरलाल नेहरू जी के बारे में दो शब्द कहना चाहती हूँ। आप ध्यानपूर्वक सुनिएगा, ये मेरी आशा है। दुनिया में महापुरुष पंडित जवाहरलाल नेहरू का नाम आदर से लिया जाता है। वे स्वतंत्र भारत के पहले प्रधानमंत्री थे। पंडित जवाहरलाल नेहरू का जन्म 14 नवंबर 1800 बैरिस्टर बनकर भारत लौटे। कमला नेहरू के साथ उनका विवाह हुआ। उन दिन भारत में स्वाधीनता आंदोलन जोरों पर था। जवाहरलाल जी पर गांधी जी का प्रभाव पड़ा। वह गांधी जी के साथ रहकर स्वतंत्रता आंदोलन में भाग लेने लगे। वे कई बार जेल गए। अपने त्याग और देश प्रेम के कारण वह देश के प्यारे नेता बन गए। उन्होंने अपना तन मन धन देश सेवा में लगा दिया। सचमुच वे स्वतंत्र भारत के निर्माता थे। उन्होंने आराम हराम हराम है का नारा दिया। उन्होंने दुनिया में युद्ध रोकने और विश्व शांति के लिए बहुत प्रयत्न किए। वह शांति दूत कहलाए। 27 मई 1964 को दिल्ली में उनकी मृत्यु हुई। पंडित नेहरू को गुलाब का फूल बहुत प्रिय था। वे अपनी शेरवानी में रोज गुलाब का ताजा फूल लगाते थे। उनके बच्चे बहुत प्यारे थे। दुनिया भर के बच्चे का नाम नेहरू चाचा थे, इसलिए उनका जन्मदिन 14 नवंबर बाल दिवस के रूप में मनाया जाता है। अस्तु, जय हिंद, जय भारत।
સેજલબેન કાથાભાઈ, ધોરણ 6. આદરણીય અતિથિગણ, માનનીય પ્રિન્સિપલ, અહીંયા ઉપસ્થિત સૌ શિક્ષકગણ અને તેમજ મારા વહાલા મિત્રો, આપ સૌને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આજના આ શુભ દિવસે આ અમૂલ્ય આયોજનમાં હું તમારા સમક્ષ એક નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી આશા. ભારત દેશના ત્રીજા અને પ્રથમ મહિલા વડાપ્રધાન હતા. વર્ષ 1966થી 1977 અને 1980થી 1984 સુધી 15 વર્ષ ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. ઇન્દિરા બીજા સૌથી લાંબી સેવા આપતા વડાપ્રધાન બન્યા. ઇન્દિરાના દાદા મોતીલાલ નહેરુ જાણીતા ભારતીય નેતા હતા. તેમના પિતા જવાહરલાલ નહેરુ ભારતની સ્વતંત્રતા ચળવળ આગળ પડતા નેતા અને સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. 1964માં તેમના પિતાના અવસાન બાદ ભારતના રાષ્ટ્રપતિએ રાજ્યની સભામાં સદસ્ય તરીકે નિમણૂક આપી હતી. ઇન્દિરા માહિતી અને પ્રસારણ મંત્રાલયના પ્રધાન તરીકે લાલ બહાદુર શાસ્ત્રીની કેબિનેટના મંત્રી બન્યા હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
દીકરીઓ ખૂબ આગળ વધે, અભ્યાસમાં ખૂબ આગળ વધે એવા આશીર્વાદ સાથે આપણે પ્રીતકુમાર રમેશભાઈ વસાવા.
મારી સાથે ભણતા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. સૌપ્રથમ આપ સૌને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હું વસાવા પ્રીતકુમાર, હું આપ સૌની આગળ વીર ભગતસિંહ વિશે નાનું વક્તવ્ય રજૂ કરવા જઈ રહ્યો છું. તે તમે શાંતિપૂર્વક સાંભળો આટલી મારી આશા. વીર ભગતસિંહનો જન્મ 28 સપ્ટેમ્બર 1907ના રોજ લાયલપુર, જિલ્લા બંગામાં થયો હતો, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે. તેમના પિતાનું નામ કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી કૌર હતું. વીર ભગતસિંહનો જન્મ એક શીખ પરિવારમાં થયો હતો. તેમના પરિવારમાં સ્વતંત્રતા ઝંખનાનું વાતાવરણ પહેલેથી જ હતું. તેમના કાકા અજીતસિંહ અને સ્વાનસિંહ આઝાદીના લડવૈયા હતા. તેઓ કરતારસિંહ સરાભા નેતૃત્વમાં ગરજ પાર્ટીના સદસ્ય હતા. ઘરમાં ક્રાંતિકારી વાતાવરણની ભગતસિંહ પર ઊંડી અસર પડી. નાનપણથી જ અંગ્રેજો પ્રત્યે તેમના મનમાં નફરત હતી. 1920માં તેઓ મહાત્મા ગાંધીના અહિંસા આંદોલન સાથે જોડાયા. વીર ભગતસિંહ ક્રાંતિકારી હોવાની સાથે સાથે વ્યાખ્યાતા, લેખક, પત્રકાર અને સંપાદક પણ હતા. તેઓ હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને પંજાબી જેવી અનેક ભાષાઓના જાણકાર હતા. વીર ભગતસિંહ 2 વર્ષ જેલમાં રહેલા, પરંતુ ત્યાં પણ તેમનો પુસ્તક પ્રેમ ઓછો થયો ન હતો. તેઓ જેલમાંથી લેખ લખતા અને પોતાના ક્રાંતિકારી વિચારો પોતાના સાથી દ્વારા લોકો સુધી પહોંચાડતા. વીર ભગતસિંહને 23 માર્ચ 1931ના રોજ ફાંસી કરવામાં આવી. તેઓ માત્ર 23 વર્ષની ઉંમરમાં જ શહીદ થયા હતા. આવા મહાન ક્રાંતિકારી વીરને ભારત દેશ હંમેશા યાદ કરશે. વીર ભગતસિંહ ઇન્કલાબ જિંદાબાદનો નારો આપ્યો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.